નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત શ્રી દરિયાસ્થાન મંદિર ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજ રોજ શ્રી નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત શ્રી દરિયાસ્થાન મંદિર ખાતે અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા ચાલતા દિવ્યાંગ બાળકો માટે day care centre, physiotherapy centre, આંખની હોસ્પિટલ અને માનસિક બીમાર વ્યક્તિઓને તાલીમ અને રોજગારી આપવામાં આવે છે. ત્યાં આજે એકવીસ જૂન દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ડે કેરના સ્ટુડન્ટ, માનસિક બીમાર વ્યક્તિઓ બધા સાથે મળી ઉજવણી કરી હતી. આ પ્રસંગે દિવ્યાંગ બાળકો, વ્યક્તિઓ, તેના વાલીઓ, શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણ અને અંધજન મંડળના કેસીઆરસી ભુજના સ્ટાફ ઉજ્જવલ બહુગુણા, સીતાબેન રબારી, વનિતાબેન વાઘેલા તેમજ નીતાબેન કોઠારી, વિજયાબેન આહિર ઉપસ્થિત રહ્યા હતા અને યોગ દિવસને સફળ બનાવવા માટે મહેનત કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.